નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બજાર રેગ્યુલેટર સેબીએ ટ્રેડિંગ પર પ્રતિબંધ મૂક્યો છે. એટલે કે સેબીએ આ શેરમાં ટ્રેડિંગ પર પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરી છે. તો કેમ આ શેરમાં પ્રતિબંધ મૂકવામાં આવવાનો છે અને કયા કારણોસર સેબીએ આવો નિર્ણય લીધો, એના વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું એના વિશે તમારે માહિતી મેળવવી હોય તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને માહિતી મળી રહે કે આ શેરમાં આગળ તમારે શું કરવું અને ટ્રેડિંગ પર પ્રતિબંધ મુકાય એ પહેલા જો તમે વેચીને નીકળી જાઓ તો તમને પણ ફાયદો થઈ શકે છે. શેર બજારને રેગ્યુલેટ કરનારી સંસ્થા સેબીએ એસએમઈ સ્ટોક Pacheli Industry Financeનું ટ્રેડિંગ રોકવાની જાહેરાત કરી છે. આવું એટલા માટે કરવામાં આવ્યું કે સ્ટોક માત્ર એક જ મહિનામાં 327% વધી ગયો છે, જેનાથી તેનો value to income P ratio આશ્ચર્યજનક રીતે 4 લાખ સુધી પહોંચી ગયો. મહત્વનું એ છે કે કંપનીના શેરોમાં સતત બમ્પર તેજી જોવા મળી રહી છે અને તેમાં ગુરુવારે પણ 5%ની અપર સર્કિટ હતી અને શેર 78 રૂપિયાને 90 19 પૈસા ઉપર પહોંચી ગયો. એટલે કે કંપની છે Pacheli Industrial Finance અને કંપની પર ટ્રેડિંગનું રોકવાની જાહેરાત કરવામાં આવી છે, કેમ કે એક જ મહિનાની અંદર 327%ની તેજી કંઈક ડિફરન્ટ લાગી શકે છે સેબીને, જેથી આ કંપનીનો પીઈ પણ 4 લાખ સુધી પહોંચી ગયો હતો ને આ કારણે જ સેબીએ શેરમાં ટ્રેડિંગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવાની છે. અને ગુરુવારે પણ શેરમાં આપણને 5%ની અપર સર્કિટ જોવા મળી હતી. પછી ડિટેલમાં વાત કરીએ તો સેબીએ જણાવ્યું હતું કે શેરોના ભાવમાં તીવ્ર ઉછાળો સંભવિત પમ્પ એન્ડ ડમ્પ સ્કીમ તરફ નિર્દેશ કરે છે, જ્યાં શંકાસ્પદ રોકાણકારોને શેર વેચતા પહેલા ભાવમાં વધારો કરવામાં આવે છે. સેબીના આદેશ અનુસાર Pacheli Industrial Finance શેરનો ભાવ ડિસેમ્બરની શરૂઆતમાં 21 રૂપિયાને 02 પૈસાથી વધી 16 જાન્યુઆરી સુધીમાં 78 રૂપિયાએ પહોંચી ગયો. રેગ્યુલેટરે જણાવ્યું હતું કે સ્ટોક પહેલેથી જ additional surveillance measures ASM phase 4 હેઠળ હતો અને તે સતત 5%ના ઉપલી સર્કિટમાં જ ટ્રેડ થઈ રહ્યો, એટલે કે સર્કિટ ટુ સર્કિટ જ આ શેર ટ્રેડ થઈ રહ્યો હતો. અને સેબી અનુસાર આ શેરમાં પમ્પ એન્ડ ડમ્પની સ્કીમ અનુસાર રોકાણકારોને ફસાવવામાં આવી શકે છે. સેબીએ કહ્યું કે છેલ્લા 3 વર્ષમાં કંપનીનું રેવન્યુ ઝીરો રહ્યું છે. FY22થી FY23 સુધીમાં પીઆઈએફએલ એ કોઈ પણ ઓપરેટિંગ આવક નોંધાવી નથી અને FY24માં તેની રૂપિયા 1.07 કરોડની આવક નોંધાવી હતી. તેમ છતાં કંપનીના શેરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેનાથી તેનું મૂલ્યાંકન અસ્થિર સ્તરે પહોંચી ગયું. સેબીની તપાસમાં જાણવા મળ્યું કે મે 2023માં મેનેજમેન્ટમાં ફેરફાર બાદ કંપનીએ 1000 કરોડ રૂપિયાની લોન મેળવી હતી. આ રકમમાંથી 850 કરોડ રૂપિયા 6 નોન પ્રમોટર એન્ટિટીને પ્રેફરન્શિયલ એલોટમેન્ટ દ્વારા ઇક્વિટી શેરમાં રૂપાંતરિત કરવામાં આવ્યા હતા. રેગ્યુલેટરે જણાવ્યું કે બેંક ટ્રાન્ઝેક્શન રેકોર્ડ્સ ભંડોળના રાઉન્ડ ટ્રીપ ટ્રિપિંગની સંભાવના દર્શાવે છે. એટલે કે કંપનીને છેલ્લા 3 વર્ષમાં કોઈ પણ પ્રકારનું રેવન્યુ નથી થયું. FY 22થી 23માં પીએફઆઈ અને કોઈ ઓપરેટિંગ આવક પણ નહોતી અને તેમ છતાં પણ FY 24માં તેણે 1.07 કરોડની આવક નોંધાવી અને આના મૂલ્યાંકનને અસ્થિર સ્તરે પહોંચી ગયું છે. તેમ છતાં પણ મેનેજમેન્ટે 2023માં 1000 કરોડ રૂપિયાની લોન પણ મેળવી લીધી. એટલે કે કેવી રીતે મેળવી એ તો એ લોકો જ જાણે, પણ કંપનીને 1000 કરોડ રૂપિયાની લોન ઝીરો આવક ઉપર મળી. અહીંયા આપણે 1000 રૂપિયા 10,000ની લોન લેવી હોય તો પણ બેંક વાળા 10 વાર ઘરે આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી Pacheli Industrial Finance શેર વિશે, જેમાં સેબીની અંદાજે છે કે પમ્પ એન્ડ ડમ્પના દ્વારા રોકાણકારોને આ શેરમાં ફસાવવામાં આવી રહ્યા છે, જેથી કરીને સેબીએ ટ્રેડિંગ પર પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરી છે. કેમ કે છેલ્લા 3 વર્ષથી તો કંપનીએ કોઈ પણ પ્રકારનું રેવન્યુ જનરેટ નથી કર્યું, તેમ છતાં પણ કંપની 1000 કરોડ રૂપિયાની લોન લઈ લે છે. તો મિત્રો, આવા શેરોથી તમારે હંમેશા દૂર જ રહેવું જોઈએ. એસએમઈ સેગમેન્ટના શેરોમાં ખાસ કરીને જો કોઈ કંપની સારી હોય, રેવન્યુ જનરેટ કરતી હોય, મેનેજમેન્ટ સારું હોય, એ સતત પ્રોફિટમાં દર્શાવતી હોય તો જ એવા શેરમાં રોકાણ કરવું, કઈ તો પછી આવા શેરોથી દૂર જ રહેવું. પછી તમને નીચેના ભાવે મળતો હોય, કોઈની ટિપ્સ મળી હોય અથવા તો પછી કોઈ યુટ્યુબરે, ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સરે તમને જણાવ્યું હોય કે આ શેરમાં રોકાણ કરી દો, તમને સારો નફો મળશે, ત્યારે તમારે એવી ટિપ્સ પર ફોકસ કર્યા કરતા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે શેર વિશે ચર્ચા કરવી અથવા તો તમે જાતે પણ રિસર્ચ કરી શકો છો. કંપનીનું મેનેજમેન્ટ કેવું છે, કંપની ઉપર દેવું કેટલું છે અને કંપનીના પ્લાન શું છે, આગળના સમયમાં આગળ શું કરવા માંગે છે કંપની, એ બધું જો તમે સારી રીતે ચેક કરો અને તમને યોગ્ય લાગે તો જ આવા શેરમાં રોકાણ કરવું, નહીં તો પછી તમારે માથે ઓઢીને રોવાનો વારો આવશે. પછી કોઈને કહેતા નહીં કે શેર બજારમાં ડૂબી ગયા, કેમ કે આવા ટિપ્સના કારણે જ શેર બજારમાં લોકો ડૂબતા હોય છે. જો તમે સારી રિસર્ચ કરીને રોકાણ કરો તો ક્યારેય તમારે શેર બજારમાં ડૂબવાનો વારો નહીં આવે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.